નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ સુરત શહેરમાં રહેતા પરિવાર સાથે બનેલ સત્ય ઘટના. જ્યારે સિગ્નલ ફૂલ હોય પણ સંબંધો આઉટ ઓફ કવરેજ હોય. અમદાવાદના એક પોશ એપાર્ટમેન્ટનો ડ્રોઈંગ રૂમ. રવિવારની સાંજ હતી, પણ ઘરમાં રજા જેવો કોઈ ઉમંગ હતો નહીં. બહાર ધોધમાર વરસાદ પડી રહ્યો હતો, પણ ઘરની અંદર એક અજીબ પ્રકારનો સન્નાટો હતો. હોલમાં સોફા પર પરિવારના ચારેય સભ્યો હાજર હતા. પણ કોઈ એકબીજાની સાથે નહોતું. 58 વર્ષના રમેશભાઈ જૂના જમાનાના લાકડાના ઝૂલા પર બેઠા હતા. તેમના હાથમાં છાપું હતું, પણ તેમની નજર વારંવાર સામે સોફા પર બેઠેલા પોતાના સંતાનો તરફ જતી હતી. તેમને કોઈની સાથે વાત કરવી હતી, પણ સામે કોઈ સાંભળનાર નહોતું. સોફાના ડાબી ખૂણે 25 વર્ષનો રોહન બેઠો હતો. તેના ખોળામાં લેપટોપ હતું અને કાનમાં મોટા હેડફોન હતા. તે સ્ક્રીન સામે જોઈ અને કોઈ અમેરિકન ક્લાયન્ટ સાથે અંગ્રેજીમાં વાત કરી રહ્યો હતો. "Yes, sure, the deployment will be done by tomorrow." જમણી બાજુ 21 વર્ષની પ્રિયા બેઠી હતી. તે પોતાના ફોનમાં એટલી મશગુલ હતી કે તેની આસપાસ શું ચાલે છે તેનું તેને ભાન નહોતું. તે ઇન્સ્ટાગ્રામ પર કોઈ ફની રીલ જોઈને એકલી એકલી ખડખડાટ હસી રહી હતી. રસોડામાંથી સુધાબેન, એટલે કે તેમના મમ્મી, ગરમાગરમ મેથીના ગોટા અને ચટણીની ડીશ લઈને આવ્યા. આખા ઘરમાં સુગંધ ફેલાઈ ગઈ. સુધાબેનને પગમાં ઘૂંટણનો દુખાવો હતો, એટલે તે સહેજ લંગડતા ચાલતા હતા. પણ કોઈનું ધ્યાન નહોતું. "લો, ગરમાગરમ ગોટા." સુધાબેને ડીશ ટીપોય પર મૂકી. "વરસાદ છે, તો બધાને ભાવશે." કોઈનો હાથ લંબાયો નહીં. રોહને લેપટોપ પરથી નજર હટાવ્યા વગર ઇશારો કર્યો, "હમણાં નહીં." પ્રિયાએ ફોનમાં ટાઈપ કરતાં કરતાં કહ્યું, "મમ્મી, કેટલી વાર કહ્યું ઓઈલી નહીં બનાવવાનું, મારે ડાયેટિંગ ચાલે છે." સુધાબેનનો ઉત્સાહ મરી ગયો. તેઓ ચૂપચાપ સોફાના એક ખૂણે બેસી ગયા. રમેશભાઈએ આ જોયું. તેમણે હિંમત કરી અને બોલવાનું શરૂ કર્યું, "રોહન, બેટા." રમેશભાઈનો અવાજ થોડો ધ્રૂજતો હતો. "પેલા શર્મા કાકા મળ્યા હતા.
એમનો દીકરો પણ તારી જેમ કોમ્પ્યુટરમાં જ છે. એ કહેતા હતા કે. રોહને કંટાળીને હેડફોનનું એક બાજુનું સ્પીકર કાઢ્યું. "પપ્પા, પ્લીઝ યાર, મારે લાઈવ મીટિંગ ચાલે છે. તમે થોડીવાર શાંતિ રાખોને. મારો અવાજ સામે જાય છે." રમેશભાઈ ચૂપ થઈ ગયા. તેમને અપમાન જેવું લાગ્યું, પણ કશું બોલ્યા નહીં. થોડીવાર પછી રહી અને તેમણે પ્રિયા તરફ જોયું. "બેટા પ્રિયા, તારી મમ્મીને આજે સવારથી પગમાં બહુ કળતર થાય છે. મેં કહ્યું કે આજે ડોક્ટર પાસે." "ઓ ગોડ પપ્પા." પ્રિયાએ આંખો ફેરવી. "તમે પણ શું નાની નાની વાતમાં પેનિક થાવ છો? મમ્મીને તો રોજનું છે. હમણાં મૂવ લગાવી દેશે એટલે મટી જશે. પ્લીઝ મને ડિસ્ટર્બ ના કરો, મારે આ સ્ટોરી અપલોડ કરવાની છે." ફરીથી સન્નાટો છવાઈ ગયો. સુધાબેને રમેશભાઈ સામે જોયું અને આંખના ઇશારે કહ્યું, "રહેવા દો, એ લોકો વ્યસ્ત છે." રમેશભાઈ ઊભા થયા. તેમનો ચહેરો જોઈને લાગતું હતું કે તેમણે કોઈ નિર્ણય લીધો છે. તે ધીમેથી ટીવી યુનિટ પાસે ગયા, જ્યાં વાઇફાઈ રાઉટર પડ્યું હતું. તેમણે પાછળ ફરીને જોયું, રોહન અને પ્રિયા હજુ પણ પોતપોતાની દુનિયામાં મસ્ત હતા. રમેશભાઈએ એક સ્વિચ દબાવી. અચાનક રોહનના લેપટોપ સ્ક્રીન પર ગોળ ચક્કર ફરવા લાગ્યું. "Connection lost. Trying to reconnect." પ્રિયાના ફોનમાં રીલ છૂટી ગઈ. "નો ઇન્ટરનેટ કનેક્શન." એક સેકન્ડ માટે બંને સ્તબ્ધ થઈ ગયા. પછી હોબાળો મચી ગયો. "મમ્મી!" રોહન જોરથી ત્રાટક્યો. "તમે વાઇફાઈનું પ્લગ કાઢ્યું? મારું કામ અટકી ગયું યાર! તમને કેટલી વાર કહ્યું છે કે આ વાયરને અડવાનું નહીં!" "પપ્પા!" પ્રિયા પણ સોફા પરથી ઊછળી. "તમે રાઉટર બંધ કર્યું? યાર, મારો વીડિયો 99% પર અટકી ગયો. શું પ્રોબ્લેમ છે તમને લોકોને?" બંને ભાઈ-બહેન દોડતા રાઉટર પાસે ગયા. લાઈટો ચાલુ હતી, સિગ્નલ બતાવતું હતું, પણ પાસવર્ડ માંગતું હતું. રોહને જૂનો પાસવર્ડ નાખ્યો. પણ "ઇનકરેક્ટ પાસવર્ડ." "હે?" રોહન અકળાયો. "પાસવર્ડ ખોટો બતાવે છે?" તેણે રમેશભાઈ તરફ જોયું. રમેશભાઈ હવે શાંતિથી ઝૂલા પર બેસીને ગોટા ખાઈ રહ્યા હતા. સુધાબેન ડરતા ડરતા ખૂણામાં બેઠા હતા. "પપ્પા, "તમે પાસવર્ડ બદલ્યો?" રોહને અવિશ્વાસથી પૂછ્યું. "તમને પાસવર્ડ બદલતા આવડે છે?" રમેશભાઈએ ગોટાનો ટુકડો મોઢામાં મૂક્યો, ચાવ્યો અને પછી ધીમેથી કહ્યું, "હા, યુટ્યુબ પર જોઈને શીખી લીધું." "વોટ?" પ્રિયા ચિડાઈ ગઈ. "પપ્પા, આ મજાક કરવાનો ટાઈમ નથી. જલ્દી નવો પાસવર્ડ આપો, મારે મોડું થાય છે." "પાસવર્ડ તો મળી જશે." રમેશભાઈએ ચશ્મા સરખા કર્યા. "પણ તેની કિંમત ચૂકવવી પડશે." "કેટલા પૈસા જોઈએ છે?" રોહને ખિસ્સામાંથી વોલેટ કાઢ્યું. "500, 1000, બોલો, પણ પાસવર્ડ આપો." રમેશભાઈ હસ્યા. એ હાસ્યમાં વેદના હતી. "મારે તારા પૈસા નથી જોઈતા, રોહન. મારે જે જોઈએ છે એ તમે લોકો આપી શકશો કે કેમ એ મને નથી ખબર." રમેશભાઈ ઊભા થયા અને દીવાલ પર એક કાગળ ચોંટાડ્યો. "આ ત્રણ પ્રશ્નો છે. આના સાચા જવાબ આપો અને પાસવર્ડ લઈ જાઓ." રમેશભાઈએ દીવાલ પર ચોંટાડેલા કાગળ પર આંગળી ચીંધી. રોહન અને પ્રિયાએ નજીક જઈ અને વાંચ્યું. પાસવર્ડ મેળવવા માટેના ત્રણ પ્રશ્નો. પ્રશ્ન એક. તમારી મમ્મી છેલ્લા 6 મહિનાથી કઈ બીમારીની દવા લે છે? કયા ડૉક્ટરની ટ્રીટમેન્ટ ચાલે છે? અને દિવસમાં કેટલી વાર દવા લેવી પડે છે? પ્રશ્ન બે. ગઈકાલે સાંજે હું ઘરે મોડો આવ્યો અને મારી આંખો લાલ હતી. હું ક્યાં ગયો હતો અને કેમ ઉદાસ હતો? પ્રશ્ન ત્રણ. આપણે છેલ્લે બધા સાથે બેસીને મોબાઈલ વગર દિલ ખોલીને ક્યારે હસ્યા હતા? તારીખ કે પ્રસંગ કહો. રોહન અને પ્રિયા આ વાંચીને થીજી ગયા. રોહને મમ્મી તરફ જોયું. સુધાબેન નીચું જોઈને સાડીનો છેડો આંગળીમાં વીંટાળી રહ્યા હતા. રોહનના મગજમાં ઝબકારો થયો, "હા, મમ્મી રોજ જમ્યા પછી કોઈ ગોળી તો ગળે છે. પણ મેં ક્યારેય પૂછ્યું નથી કે શેની ગોળી છે. મેં તો એમ જ માની લીધું કે મલ્ટીવિટામિન હશે." પ્રિયાને યાદ આવ્યું, "મમ્મી કબાટમાંથી લીલા કલરની ફાઈલ કાઢતી હોય છે, પણ મેં ક્યારેય એ ફાઈલ ખોલી અને જોઈ નથી. પપ્પા!" રોહનનો અવાજ ધીમો પડી ગયો. "આ તો ચીટિંગ કહેવાય. અમને કેવી રીતે ખબર હોય? અમે લોકો કામમાં હોઈએ." "કામમાં?" રમેશભાઈનો અવાજ હવે કડક થયો.
રોહન, તું અમેરિકામાં બેઠેલા ક્લાયન્ટની મમ્મીની તબિયત પૂછે છે, મેં સાંભળ્યું છે, કારણ કે એ બિઝનેસ છે. પણ ઘરમાં જે મા તને ગરમ નાસ્તો બનાવી આપે છે, એ કઈ દવા લઈને ઊભી છે એ જાણવાનો તારી પાસે ટાઈમ નથી. પ્રિયાએ બચાવ કરવાનો પ્રયત્ન કર્યો, "પપ્પા, તમે ગઈકાલે ક્યાં ગયા હતા એ તમે અમને કહ્યું જ નહોતું." "મેં કહેવાની કોશિશ કરી હતી, બેટા." રમેશભાઈની આંખો ભીની થઈ ગઈ. "ગઈકાલે સાંજે હું આવ્યો ત્યારે તું ફોનમાં કોઈક મિત્ર સાથે વાત કરતી હતી. અને રોહન લેપટોપમાં હતો. મેં બે વાર કહ્યું કે મારો ભાઈબંધ જતો રહ્યો, પણ તમારા કાને વાત પહોંચી જ નહીં." હોલમાં સ્મશાનવત શાંતિ છવાઈ ગઈ. બહાર વરસાદનો અવાજ હવે વધારે જોરથી સંભળાતો હતો. રોહન અને પ્રિયા પાસે ગૂગલ હતું, પણ ગૂગલ પાસે આ ઘરના જવાબો નહોતા. તેમની પાસે ઇન્સ્ટાગ્રામ, સ્નેપચેટ, ફ્રેન્ડ્સ હતા, પણ પપ્પા ક્યાં ગયા હતા એ કોઈ મિત્રને ખબર નહોતી. રોહને લેપટોપ બાજુ પર મૂકી દીધું. હેડફોન સોફા પર ફેંક્યા. તે ધીમે ધીમે સુધાબેન પાસે ગયો. "મમ્મી." સુધાબેન કશું બોલ્યા નહીં. રોહન રસોડા તરફ ગયો. પાણીના માટલા પાસેની અભરાઈ પર દવાનો ડબ્બો પડ્યો હતો. તેણે ડબ્બો ઉતાર્યો. અંદર જાત-જાતની દવાઓ હતી. તેણે એક પત્તું હાથમાં લીધું અને "ગ્લુકોમેટ જીપી, ડાયાબિટીસની દવા." બીજું પત્તું જોયું. તેમાં હાઈ બ્લડ પ્રેશરની દવા. અને ત્રીજું પત્તું હતું તેમાં પેઇનકિલર્સ. રોહનના હાથ ધ્રૂજવા લાગ્યા. મમ્મીને ડાયાબિટીસ અને બીપી બંને છે? અને તેને ખબર પણ નથી? તેણે પાછળ ફરીને જોયું. "મમ્મી, તને શુગર છે? ક્યારથી?" સુધાબેને ધીમેથી કહ્યું, "6 મહિના થયા, બેટા. ડૉ. શાહની દવા ચાલે છે. સવાર-સાંજ લેવાની હોય છે." રોહન ત્યાં જ જમીન પર બેસી પડ્યો. તેને પોતાની જાત પર ધિક્કાર થયો. તે પોતાને સ્માર્ટ માનતો હતો, પણ આજે તે સૌથી મોટો મૂર્ખ સાબિત થયો હતો. બીજી બાજુ પ્રિયા ધીમેથી પપ્પા પાસે ગઈ. તે પપ્પાના ખભા પર હાથ મૂકતા ડરતી હતી. "પપ્પા, કાલે કોણ ગુજરી ગયું?" રમેશભાઈએ ભીની આંખે પ્રિયા સામે જોયું અને કહ્યું, "મારો નાનપણનો ભાઈબંધ સુરેશ. જે મને હંમેશા કહેતો કે રમેશ, તું નસીબદાર છે કે તારે આવા ભણેલા-ગણેલા દીકરા-દીકરી છે. કાલે હું એના બેસણામાં ગયો હતો.
ત્યાં કોઈ નહોતું બેટા. એના છોકરાઓ વિદેશ છે. કોઈ આવી શક્યું નહીં. મને ડર લાગ્યો કે કાલે મને કંઈક થઈ જશે તો. રમેશભાઈ આગળ બોલી ન શક્યા. તેમનો અવાજ રૂંધાઈ ગયો. પ્રિયાની આંખમાંથી દળદળ આંસુ પડવા લાગ્યા. તેણે પપ્પાને જોરથી ગળે લગાવી લીધા અને પછી બોલી, "પપ્પા, sorry. I am so sorry." Rohan પણ ઊભો થઈ અને પપ્પા પાસે આવ્યો. તેણે પણ પપ્પાના પગ પકડી લીધા. "પપ્પા, અમને માફ કરી દો. અમે ભૂલી ગયા હતા કે અમારું અસલી નેટવર્ક તમે છો. અમને પાસવર્ડ નથી જોઈતો. વાઈફાઈ બંધ જ રાખો." રમેશભાઈએ બંનેને ઊભા કર્યા અને ગળે લગાવ્યા. આજે મહિનાઓ પછી આ ઘરના ચાર સભ્યો એકબીજાને સ્પર્શી રહ્યા હતા. એકબીજાની ધડકન સાંભળી રહ્યા હતા. સુધાબેન પણ રડતા રડતા આવ્યા અને ત્રણેયને ભેટી પડ્યા. થોડીવાર પછી બધા શાંત થયા. રમેશભાઈએ આંસુ લૂછ્યા અને ખિસ્સામાંથી એક છબરખી કાઢી. "આ લો તમારો પાસવર્ડ. લઈ લો, તમારું કામ અટકતું હશે." રોહને છબરખી લીધી. તેના પર નવો પાસવર્ડ લખ્યો હતો. પાસવર્ડ હતો ફેમિલી ફર્સ્ટ 123. રોહન અને પ્રિયા બંને હસ્યા. પણ આ હાસ્ય મોબાઈલ સ્ક્રીન જોઈ નહોતું આવ્યું. આ હાસ્ય દિલમાંથી આવ્યું હતું. ત્રીજા પ્રશ્નનો જવાબ મળી ગયો, પપ્પા! પ્રિયા બોલી, "કયો? આપણે છેલ્લે ક્યારે હસ્યા હતા? જવાબ છે આજે, અત્યારે." રોહને છબરખીના ટુકડા કરી નાખ્યા. "ના પપ્પા, આજે વાઈફાઈ નહીં. ચાલો બધા અગાસી પર જઈએ અને વરસાદ જોવો છે અને મમ્મીના હાથના ગોટા ખાવા છે. અને હા મમ્મી, કાલથી તારી દવા અને ડૉક્ટરની જવાબદારી મારી. અને પ્રિયા, તું મમ્મીનું ડાયટ ચાર્ટ બનાવી આપજે. ડન?" પ્રિયાએ સ્મિત કર્યું. એ રાત્રે એ આલીશાન ફ્લેટમાં ઇન્ટરનેટનું સિગ્નલ ઝીરો હતું, પણ પ્રેમનું કનેક્શન ફૂલ હતું. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.